ધોરાજીના પાટણવાવ ગામના યુવાન પ્રતિભાશાળી વિદ્યાર્થી રુદ્ર પેથાણીએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ફરી એકવાર ભારતનો ઝંડો લહેરાવ્યો છે. તાજેતરમાં ફિલિપાઇન્સના ક્વીઝોન સિટી ખાતે યોજાયેલી છત્રીસમી આંતરરાષ્ટ્રીય બાયોલોજી ઓલિમ્પિયાડમાં તેણે ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સ્પર્ધામાં વિશ્વભરના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં રુદ્રએ પોતાના જૈવિક જ્ઞાન અને પ્રાયોગિક ક્ષમતાનો પરિચય આપીને આ સિદ્ધિ મેળવી છે. ખાસ વાત તો એ છે કે રુદ્રએ આ સાથે વૈજ્ઞાનિક ક્ષેત્રે ગોલ્ડન હેટ્રિક પૂર્ણ કરી છે. તેણે અગાઉ આઈજેએસઓ બે હજાર ત્રેવીસ, ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ બે હજાર ચોવીસ અને હવે બાયોલોજી ઓલિમ્પિયાડ બે હજાર પચીસમાં પણ ગોલ્ડ મેડલ મેળવીને ટ્રિપલ ગોલ્ડ મેડલિસ્ટ તરીકેની ઓળખ બનાવી છે. તેની આ સિદ્ધિ બદલ દેશભરમાંથી તેને અભિનંદન અને શુભેચ્છાઓ મળી રહી છે. રુદ્ર પેથાણીનું નામ હવે યુવા વૈજ્ઞાનિકો માટે પ્રેરણા સ્ત્રોત બની ગયું છે.
નમસ્તે, મારું નામ રુદ્ર પેથાણી છે. હું છત્રીસમી ઇન્ટરનેશનલ બાયોલોજી ઓલિમ્પિયાડમાં ચાર જણાની ઇન્ડિયન ટીમમાં ફિલિપિન્સ ગયો હતો મારા દેશને રિપ્રેઝેન્ટ કરવા માટે. ત્યાં એંસી અલગ દેશોની તરફથી ટોપ ત્રણસો વિદ્યાર્થીઓ હાજર હાજર હતા અને તેની સાથે મારી કોમ્પિટિશન હતી. ત્યાં જીવ વિજ્ઞાન પર થિયરી તથા પ્રેક્ટિકલની પરીક્ષા લેવાની હતી અને તેમાં મારા પરફોર્મન્સ ઉપરથી હું ગોલ્ડ મેડલ જીતી આવ્યો છું. એના ઉપરાંત હું આખા વિશ્વના ટોપ ટેન વિદ્યાર્થીઓમાં પણ છું અને હું ખૂબ ખુશ છું કે આ મારી હેટ્રિક થઈ છે. આ વર્ષે બે હજાર ત્રેવીસમાં ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં હું ગોલ્ડ મેડલ જીત્યો હતો અને તેના પછી બે હજાર ચોવીસમાં ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં પણ હું ગોલ્ડ જીતેલો હતો અને આ વર્ષે બાયોલોજી ઓલિમ્પિયાડમાં ગોલ્ડ જીતી અને મારી હેટ્રિક પૂરી થાય છે. અને જ્યારે હું ગોલ્ડ મેડલ જીતી અને આખા વિશ્વ સામે ત્રિરંગો અ, લહેરાવું છું ત્યારે મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે અને મને એવું લાગે છે કે સમગ્ર ભારત દેશ મારી સાથે છે. મારી આ સિદ્ધિ પાછળ ફક્ત મારી મહેનત નથી, પણ મારો સમગ્ર પરિવાર, મારા શિક્ષકો અને મારું પાટણાઓ ગામના લોકોના આશીર્વાદ પણ છે. આજના યુવકોને હું એક સંદેશો પહોંચાડવા માગું છું કે વિજ્ઞાન ક્ષેત્રે આ દુનિયા ખૂબ જ વિશાળ છે અને તમે બધા પણ આમાં મહેનત કરી અને ઇન્ટરનેશનલ લેવલ પર ભારત દેશનું નામ રોશન કરી શકો છો. આભાર.